અર્જુન છે ને, અર્જુનની આંખોમાંથી આંસુ સુકાતા જ નથી. રડતી રડતી આંખો એ કહે છે કે હે રાજન, હે મોટા ભાઈ, જેના હિસાબે આજે મને મારું મહત્વ સમજાઈ ગયું છે કે આજે ચારે દિશાઓમાં જે જે અર્જુન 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 થઈ રહ્યું છે અને જે મને યશ અને કીર્તિ અપાવી એવા ભગવાન શ્રી હરિ નારાયણ સ્વધામ પધાર્યા છે, પોતાના ધામ ગયા છે. અને જ્યાં સ્વધામ પધાર્યાનો શબ્દ પાંડવો સાંભળે છે ત્યાં તો અંતર આત્માની અંદર મોટો જ્યારે ઘા પડ્યો હોય એવી રીતે હૃદય સાવ ખાલી ખમ થઈ જાય છે. અને તત્ક્ષણે એ જ ક્ષણે પોતાના રાજપુરોહિતો, પોતાના મંત્રીઓ બધાને બોલાવી અને પરીક્ષિતજી છે એમને રાજ્ય અભિષેક કરી અને પાંડવો પણ સ્વગૃહિણી માટે ચાલી નીકળે છે.